નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયામાં હિટ એન્ડ રનની ઘટના. વાઘોડિયા માડોધર રોડ પર બની હતી ઘટના. ડમ્પર ચાલકે એક્ટિવા પર જઈ રહેલ માતા પુત્રીને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જી ડમ્પર ચાલક ડમ્પર લઈને ભાગી ગયો હતો. અકસ્માતની ઘટનાના સીસીટીવી આવ્યા સામે. અકસ્માતમાં માતા પુત્રી ઈજાગ્રસ્ત થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ટૂંકી સારવાર દરમિયાન બાર વર્ષીય કાવ્યા પટેલનું મોત નીપજ્યું. કાવ્યાના પિતા હાલ દુબઈ છે. પિતાને ઘટનાની જાણ કરવામાં આવી. વાઘોડિયા પોલીસે સીસીટીવીના આધારે ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.